ભાઈ, આપને રાતવાસો અમરસિંહભાઈની હવેલીએ કર્યો હોત તો સારું થાત.
લૂંટારુઓથી બીએ છે? ફિકર નહીં કર, તારા ભાઈના બાવડામાં એટલી તાકાત છે કે લૂંટારુઓને ભરી પીએ. યા.
ઘેરી લ્યો.
જો જીવ વાલો હોય તો ચૂપચાપ બધા ઘરેણા અમારા હવાલે કરી દો.
વાહ ભીમા વાહ! કોણ છે તું?
તારા જેવા લૂંટારાનો કાળ પારસ.
હરામખોર છટકી ગયો.
આભાર દોસ્ત, અણીને ટાણે તે મારી મદદ કરી.
નહીં દોસ્ત, એ તો મારી ફરજ હતી.
વાહ, સુર અને શૂર બંને હાથમાં રાખે છે.
સુર દિલને બહેલાવવા માટે અને શૂર આવા હરામખોરોને સીધા કરવા માટે.
શું નામ છે તારું?
પારસ. અહીં રાણાગઢમાં જ રહું છું.
રાણાગઢમાં?
હા.
અહીં તો મારા દોસ્ત અમરસિંહની પણ હવેલી છે, જે ઘણા વખતથી ખાલી છે. ભલે દોસ્ત, જરૂર પડે કુંવરસિંહને યાદ કરજે.
ભલે.
શું વાત કરે છે? એ પપુડી વગાડનાર પારસને પરોણોનો ઘા કરતાય આવડી ગયું.
અરે શેઠ વખત હવે એની હું બધી આવડત ભૂલાવી દઈશ. પણ અત્યારે તો સામે પડ્યું છે, એનું જટ વેચાણ કરો એટલે પૈસા હાથ આવે. ગંજીપાના પાના કેદુની વાટ જુએ છે.
હા ભાઈ હા, પૈસો છે તો બધું છે.
ના શેઠ, હું છું તો આ પૈસો છે.
તોય પૈસો તો છે જ ને. આવી નજીવી વાત કેમ સમજતો નથી?
અજબસિંહ, આ અભેસી ફોજદારને જ્યાં સુધી હિસ્સો અને હપ્તો મળતો રહે છે ત્યાં સુધી પૈસાદારનો પૈસો અને ગુનેગારનો ગુનો સચવાઈ રહે છે. સત્તા પાસે શાણપણ નહીં સારું.
અરે તમારી સત્તા આગળ ખત્તા ન ખાવી પડે એટલે તો હું તમને વખતસર હપ્તા દેતો રહું છું અને દલીચંદ શેઠને દલ્લો.
હા ભાઈ હા, પૈસો છે તો બધું છે. પણ તને ક્યાં દલાની ખોટ છે?
હા,
તારી બેન લીલાવતી આખી હવેલીની ધણિયાણી છે.
હવેલીની ખરી ધણિયાણી તો હવે આવી રહી છે. પછી આપણે બધા હાથ ઘસતા રહી જશું.
અરે તો એમાં ખોટું શું છે લીલાવતી? આખરે હવેલી તો મારી બેનની જ છે ને. આ તો અકસ્માત થવાથી બનેવી સ્વર્ગે ગયા એટલે બેનનું મન હવેલીમાંથી ઉઠી ગયું અને અમારી માને ત્યાં જઈને રહ્યા અને આપણને આ હવેલીની દેખરેખ સોંપતા ગયા.
તમને માત્ર દેખરેખ જ સોંપતા ગયા, પણ પૈસાનો હિસાબ કિતાબ અને કારભાર એમનો વફાદાર નોકર પેલો રામજી રાખે છે. તમે તમારી બેનને ભોળી અને દુઃખી માનો છો, પણ એ તો બધા પાઠ ભજવી શકે એવી ઉસ્તાદ છે, ઉસ્તાદ.
લીલાવતી બસ હવે, હાથ જોડીને વિનંતી કરું છું કે તારું મોઢું બંધ કર અને મારા હૈયામાં ઉમટેલી ખુશીનું મોઢું કાળું ન કર.
ભાઈ.
બહેન આવી ગયા તમે? પાય લાગણ બહેન.
પાય લાગણ બા સાહેબ.
ભાણી તો કેટલી મોટી થઈ ગઈ છે જો.
અરે મામા, તમારા વાળ થોડા થોડા સફેદ થઈ ગયા ને મામીના તો કેટલા બધા થઈ ગયા, તો પછી હું મોટી ન થાઉં?
થાય થાય. ચાલો ચાલો.
બેસો તો ખરા,
લાવો માં.
બેસો. સારું થયું બા સાહેબ તમે વેલા આવી ગયા. તમારા ભાઈ તો તમારી વાટ જોઈને અડધા અડધા થઈ ગયા હતા.
અને બહેન, બા સાહેબ અકસ્માત પછી લાકડીના ટેકે હરતા ફરતા થાય એ માટે તે પણ કેટલી માનતાઓ માની હતી.
કોણ?
આ મારો ભાઈ અજબસિંહ
નમસ્તે બા સાહેબ.
અને આ એમની દીકરી પદ્માવતી.
નમસ્તે.
બા સાહેબ પ્રણામ. મને ઓળખ્યો?
હા રામજી, આ તો ઠીક છે, માત્ર પગે લગડી થઈ છું, બાકી આંખે આંધળી થઈ હોત ને તો પણ તને અવાજથી ઓળખી કાઢત. આ હવેલી ઈંટોથી નહીં, તારી વફાદારીથી ટકી રહી છે.
એ તો આપની મોટાઈ છે બા સાહેબ.
મારા રોયા, બંધ કર તારી વાસળી. તને શું કામ મોકલેલો? ક્યાં છે દૂધ?
ભાભી, આ આ ભાભી, કૂતરા પી ગયા.
નફટ, મને ખબર હતી કે આ વાંસળી તારા હાથમાં આવે એટલે દૂધની તાસળી તું રેડી જ મૂકવાનો.
ને આ શું?
આ શું?
આ ફૂમતું કોનું છે? કઈ નખરાણીને પાહે બેસાડીને આ વાંસળી સંભળાવતો તો બોલ.
ભાભી, અહીંયા કોઈ નથી આવ્યું અને આ ફૂમતું પણ અહીંયા ક્યાંથી આવ્યું તે પણ મને ખબર નથી.
તે પણ મને ખબર નથી. તો શું ફૂમતું હવામાં ઉડતું ઉડતું અહીંયા આવ્યું? હવે ભાભી આગળ જુઠ્ઠું બોલવા માંડ્યો?
ના ભાભી, હું દુનિયા સાથે બનાવટ કરી શકું પણ તારી સાથે નહીં. હું તારા સમ ખાઈને કહું છું ભાભી.
ચૂપ રે જુઠ્ઠા, તારે મારા સમખાવા નહીં, મને ભાભી કેવી નહીં, ઘરે આવવું નહીં અને જમવું નહીં. જમજે તારી આ નખરાણીને ત્યાં.
પણ આ નખરાળી છે કોણ?
તારું પ્રાણું લઈ લઈને હવે હું થાકી ગઈ, સમજો.
હાથ ના જમાડતી, ઘરમાં પણ ના આવવા દેતી. હું જુઠ્ઠું બોલું છું, મને ખબર નથી આ ફૂમતું ક્યાંથી આવ્યું. હા, ઓ અહીંયા છે. તારી લુચ્ચી નખરાળી, બહાર નીકળ. અરે કહું છું બહાર નીકળ. અરે ક્યારનો મને હેરાન કરી છે, બહાર નીકળ.
ઓહો હો,
અરે ભીખા તું?
આ બાધોડકો ધણી બાયડીનું બાવડું જાલીન જેમ બેઠી કરી દે એમ મને જાળવાયેથી કાં ઊભો કર્યો?
અરે શું કરું ભીખા, હું આ મુરલી વગાડતો હતો ત્યાં એક અજાણી છોડી આવીને ફૂમતું મૂકીને હાલી ગઈ. હવે આ ફૂમતા માટે મારી ભાભી સામે મારી આબરૂનું પાણી થઈ ગયું.
ઓહો, હવે તે એમાં મુંજાઈ જામાં ભેરુબન, ઈ પાણીની પાછી આપણે આબરૂ કરી નાખશું.
કરવું શું હવે? હે, એ કઈ રીતે?
હા, અરે હું કોણ? ભીખો પગી, લાલ પગીનો એકનો એક દીકરો. મારો બાપ લાલ પગી કાળો જ મરી ગયો અને હું નખ શીખ લાલ જન્મ્યો, એટલે હું ભીખા લાલ પગી.
આહા, ખીર બહુ સરસ બની છે ને મેથી કેળાના ભજીયા પણ. તું એ ભેળી જમવા બેસી જા ને.
મારે નથી જમવું, મને ભૂખ નથી.
બાપુ, માને ભૂખ તો ઘણી લાગી છે, પણ કાકા હજી.
અરે પારસ ક્યાં છે?
મેં જેને ગુસ્સામાં આવીને ઘરે આવવાની અને જમવાની ના પાડી છે.
એમ તો પછી તું જમી લે.
તમને શું, તમારે ગટગટાવો ને ખીર? નાનો ભાઈ ભૂખ્યો હોય એની તમને શી પડી છે? અમરો બેટા, જાતો કાકા ક્યાંક આટલામાં હોય તો તપાસ કરતો. એને જમાડ્યા વગર મારે ગળે કોળીઓ નહીં ઉતરે. જાતો બેટા, તપાસ કરતો જા.
સારું માં.
અરે ત્યાં જેને આવવાની ના પાડી છે ને તું જેનું ઉપરાણું લે છે.
હું જો એનું ઉપરાણું ન લઉં ને તો તમે તો બધા એને પીખી નાખો. હા,
સારું સારું.
માં, કાકા તો બહાર ફળિયામાં બેઠા છે, ઘરમાં આવવાની ના પાડે છે.
ના પાડે છે?
હમ.
જોઉં છું કેમ નથી આવતો.
અરે અમરું, તું તારે જમી લે, એ જ એને મનાવી લેશે. આવ.
કેમ અલ્યા, ઘરમાં નથી આવવાતું? હા, મોટો લાટ સાહેબ થઈ ગયો છે કે તને બોલાવવા આવવું પડે?
હવે ધક્કા શા માટે મારે છે? તે જ ઘરમાં પગ મૂકવાની ના પાડી હતી.
તું તો ભાઈ ભારે હટી લો. કેમ ભૂખ નથી લાગી? લે હાલ, મેં તને ભાવતી ખીર અને મેથી કેળાના ભજીયા બનાવ્યા છે, લે હાલ.
લે, આટલી મેથી તો મારી, ઉપરથી મેથી કેળાના ભજીયા ખવડાવે છે. જા, હું નહીં આવું.
તો પછી પાદરમાં જઈને બેસવું તું ને, અહીં ફળિયામાં શું કામ આવ્યો?
તે પાદરે જઈને તો ઘણી વાર બેઠો, પણ પાછી તું જ હાફડી ફાફડી થઈને મને ગોતવા આખું ગામ ફરી વળે ને મોડી રાત સુધી મારે જ તારા પગ દાબવા પડે છે.
મારા રોયા, ભાભીના થાકેલા પગ દાબતા જોર પડે છે. જા, તું નહીં જમે તો હું એ નહીં જમું.
તું નથી જમી? હું તો ભૂખ્યો રહી શકું એમ છું, પણ ભાભી તને હું ભૂખી નહીં જોઈ શકું. હાલ જમી લઈએ, હાલ.
જલ્દી પાણી ભરી લઈએ, ઘણું મોડું થઈ ગયું.
આજે તો મારા બાપુ મને બહુ ખીજાયા. કેમ, શું થયું?
હા હા, ઘરના પણ ઘણા
એ ઉભે રહ્યો, આજે હું કોઈને પાણી નહીં ભરવા દઉં. કેમ? તમારામાંથી આ ફૂમતું કોનું છે?
તારું છે?
ના.
તારું?
ના.
હવે સામે હું જોઈ રહી છે, બોલ, તારું છે?
ના રે.
તારું છે?
ના, અમારામાંથી કોઈનું નથી.
આ ફૂમતું જેનું હોય તેનું, એનું નામ ઠામ ઠેકાણું મેળવીને આજે સાંજ સુધીમાં મારી સામે હાજર કરો, નહીં તો
નહીં તો તું શું કરી લઈશ?
નહીં તો શું કરી લઈશ? એમ શું કરી લઈશ? આ છોડીઓને ખબર નથી હું શું કરી લઈશ. હું શું કરી લઈશ?
હા હા,
શું કરી લઈશ? ખબર નથી હું શું કરીશ?
ના.
કોઈ ડરતા નથી.
ના.
વેવલિયું ખોટા સાપથી ડરી ગઈ. અલિયો ઉભી રહ્યો.
એ એક ફૂમતા માટે આખા ગામની છોકરીઓને શું બીવડાવતો ફરે છે? આ ફૂમતું મારું છે.
તો મારી મુરલીની ધૂન જેવો મીઠો આલાપ તે જ છેડે તો?
હા. કેમ, સંગીત કાંઈ તારા એકલાનો ઇજારો છે? શું ટકા ટકા જોઈ રહ્યો છે?
જોઈ રહ્યો છું કે આ નાનકડા એવા ગામમાં સ્વર્ગની પદમણીના પગલા ક્યાંથી થયા?
મારું નામ પદમણી નહીં, પદ્માવતી છે.
પણ મને તો તમે પદમણી જેવા જ લાગો છો. અને આપણે પારસ.
હવે જાજી વાત મેલીને મને મારું ફૂમતું દઈ દે.
આમ ધાક ધમકીથી માંગશો તો કઈ નહીં મળે, પણ જરા પ્રેમથી સરસ રીતે માંગો તો બધું મળે.
એમ?
હા.
લે લે,
ના પાડી મેં, મૂકી દે.
અરે તારો બાપ ઓલો ગેંડો આવે ને ઈ મોર મારી પ્રીતનો પેંડો કાંઈ લે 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 કોલ લે.
ના ના, હવે જલ્દી ભાગ, હમણાં મારો બાપુ આવી પોકશે.
અરે હજી તો પૂરો પોગ્યોય નથી, ત્યાં ભાગવાનું કે છે?
હવે માથાકૂટ મેલે, નહીં તો મારો બાપુ તને ગારાની જેમ ગુંદી નાખશે. હા,
હવે ગુંદ્યો ગુંદ્યો, હું કઈ ગોરા કુંભારનો દીકરો નથી કે તારો બાપ કાળો કુંભાર મને ગારામાં ગુંદી નાખે. એ ગાંડી
ભીખી
બાપુ આવી ગયા.
મને ક્યાંક સંતાડ. ઓહો, આ નાંદમાં, અરે નહીં, મેળામાં નહીં નહીં, અરે ખાટલા ખાટલા નીચે, અરે અરે ખાટલા નીચે નહીં, આમાં, અરે આમાં તો હું પુનર્જન્મ પામતો હું એમ લાગે છે.
ના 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 ના, ત્યાં નહીં, ત્યાં નહીં. એક કામ કર, આ ખાટલાને છુપાઈ જા. હવે જલ્દી જા, હવે બાપુ આવી જશે, જલ્દી. હા જા. બાપુ?
છોડી, કોઈ આવ્યું તો નતું ને?
હા હા, ના બાપુ, કોનું ગજુ છે?
આ છીક કોણે ખાધી?
મેં બાપુ, આ તો જરા શરદી થઈ ગઈ છે.
પણ અવાજ તો બહુ મોટો આવ્યો.
હા હા બાપુ, એમાં એવું છે ને, જેવી શરદી હોય એવી જ છીંક હોય ને, ઉપરથી તમે છીંકણી ઉડાડી. આ છી.
તો પછી આ છીક કોણે ખાધી?
તમે બાપુ?
મેં ખાધી?
હા બાપુ.
મને કેમ ખબર નથી?
કોણ જાણે
પણ મેં છીક ખાધી જ નથી.
બાપુ, તમારું શરીર તો સાવ ઠંડુ પડી ગયું છે. હા, તમે સુઈ જાઓ.
પણ મેં છીક ખાધા વગર.
બાપુ, તમારી તબિયત સારી નથી લાગતી, તમે સુઈ જાઓ. હા
મારી તબિયતને કાંઈ નથી થયું ને મેં છીક ખાધી નથી. ખાટલા હેઠે કોણ છે?
બાપુ, બાપુ નહીં
ખાટલા હેઠે કોણ છે?
મારે તો ખાટલા ઉપર મજાનું બેહવું તું, પણ મારા નસીબ ખાટલા હેઠેના જ છે.
ચૂપ!
એ ગાંડી, એ ગાંડા.
બાપુ, નહીં બાપુ.
ખબરદાર જો કોઈ દી હવે એને ખાટલા હેઠે નાખ્યો છે તો.
ભલે બાપુ, હવે તું ખાટલાની ઉપર બેસાડીશ. હા.
તો ઠીક.